આ કાં તો આ રસ્તાને સારો કરો, કાં તો ભાઈ ફોર લાઈન બનાવો.
અને રસ્તો અડધો કલાકમાં જે કવાંટ પહોંચતા હતા એની જગ્યાએ હમણે કલાક સવા કલાક લાગે છે. તો
ને એટલા બધા ખાડા પડી ગયા છે કે લોકોને એક્સિડન્ટો બધા થાય છે.
રસ્તાઓ સારા કરવા આદેશ છતાં પણ કોઈ કામગીરી ન થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને ખાડા બુરતા નથી તેના કારણે નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે. 40 મિનિટમાં કપાતા અંતરમાં 2 કલાક લાગતા હોવાની વાત એ લોકમુખે અત્યારે ચર્ચાઈ રહી છે. તો આ તરફ દક્ષિણ ગુજરાતથી સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના રસ્તાઓની હાલત કફોડી જોવા મળી રહી છે. નસવાડીથી કવાંટ છોટાઉદેપુરનો રસ્તો એ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. 65 કિલોમીટરના માર્ગમાં મોટા ખાડા જોવા મળ્યા હોવાની ઘટના સામે આવી છે. ખાડાથી વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. રસ્તાઓ સારા કરવા આદેશ છતાં પણ કોઈ કામગીરી ન થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. સ્ટેટ R&B વિભાગ હજુ પણ એ ઊંઘમાં હોવાની ઘટના સામે આવી રહી છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સાથે જ 200થી વધુ ગામોને જોડતો રસ્તો એ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મધ્યપ્રદેશ રાજ્યને જોડતો પણ આ મુખ્ય માર્ગ કહેવાય છે કે જ્યાં નસવાડી સહિતના જે વિસ્તારો છે ત્યાં રોડની અંદર મસ્ત મોટા ખાડા પડ્યા છે અને ખાડા બુરતા નથી તેના કારણે નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે. ટેક્સ લેવા છતાં પણ પ્રજાને રોડની સારી સુવિધા ન અપાતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. 40 મિનિટમાં કપાતા અંતરમાં 2 કલાક લાગતા હોવાની વાત એ લોકમુખે અત્યારે ચર્ચાઈ રહી છે. સ્ટેટ R&B વિભાગ એ હજુ પણ ઊંઘમાં હોવાની વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. અનેક વાર લોકોએ રજૂઆત કરી છે, ખરાબ રસ્તાના કારણે અકસ્માત સર્જાય છે એવી પણ ઘટનાઓ બની છે જેને લઈને રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કોઈ કામગીરી ન થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
રસ્તા એટલે મતલબ અહીંથી જ છે કવાંટ સુધી રસ્તો ખરાબ છે અને રાતના 6 વાગ્યા પછી એ લોકો મોટા સાધનો ચાલુ કરે છે, બરાબર છે. તો એના માટે તમે કંઈક તો અલગથી નિર્ણય કરવો જોઈએ, કાં તો રસ્તાની સુવિધા સારી કરવી જોઈએ, બરાબર છે. કારણ કે બધા તકલીફ આ લોકોને પડે છે, તો લોકો ખાડામાં જવા એટલે હવે કોઈક એવું પરિસ્થિતિ હોય, કોઈની ખરાબ પરિસ્થિતિ હોય અને ખાડામાં કૂદી ગયો અને વધારે પડતી તકલીફ આવી શકે ને. બસ આ કાં તો આ રસ્તાને સારો કરો, કાં તો ભાઈ ફોર લાઈન બનાવો.
આ રસ્તાથી એવું નુકસાન થાય છે, જો ગાડી જોરમાં કૂદી જાય તો ગાડીને નુકસાન થાય છે, જમ્પરમાં નુકસાન થાય છે અને જો વધારે બાઇકવાળો કોઈ ફાસ્ટમાં નીકળી જાય અને પડે અને એના હાથ પગ તૂટે તો એની જવાબદારી કોની? અને રસ્તો અડધો કલાકમાં જે કવાંટ પહોંચતા હતા એની જગ્યાએ હમણે કલાક સવા કલાક લાગે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે આ રસ્તો જલ્દીથી જલ્દી ખાડા પુરાવે.
હા, નસવાડીથી મેન Chhotaudepur લાઈન છે, એ રોડ પર સોઢેલા ચોકડી ની એટલા બધા ખાડા પડી ગયા છે કે લોકોને એક્સિડન્ટો બધા થાય છે. કેટલા લોકો પડ્યા, કેટલા લોકો હાથ પગ ભાગી ગયા અને આવવા જવામાં તકલીફ. રાતે અંધારામાં અહીંયા આગળ કેટલા બાઇકોવાળા પડે છે, પણ આ ખાડા પૂરે છે, પણ એનું માટી નાખીને જતા રહે ઉપર અને 2 દિવસમાં પાછા વરસાદ પર ધોવા જાય છે. બરાબર છે. તો અમારે સરકારને એટલું કે વિનંતી કે આ રસ્તો નવેથી પાછો બને.